હાલો, સરસ મજાનો નાસ્તો આવી ગયેલો છે. તો જો મરચા છે, સલાડ છે, ગાંઠિયા છે, જલેબી. તો જો અત્યારમાં તો સવાર સવારમાં બધાએ નાસ્તો કરી લીધો છે જલેબી ફાફડાનો, અને દક્ષાબેન પોતું મારે છે. તો છે ને અમે પાછા મરસા ઉતારવા આવી ગયેલા છે. તો જો આજકાલ તો સરસ મજાના પાકી. ફાઇનલી મિત્રો, તો જો મરસા આપણે સરસ મજાના ઉતારી લીધા છે ને હું તો ખાલી ડોલ લઈને હાલી જાઉં છું અને એને જો આ કોથળી ભરી લીધી છે. એટલે મોટા મોટા દડા વીણી લેવાના છે. તો જો આવી રીતના કિશન પપ્પા ઉપાડે છે, કા મોટા મોટા દડા ઉપાડી લે પસાટી. હાલો મિત્રો, તો જો ગોળ ઓગાળવાનું કામ ચાલુ કરી દીધું છે. પેલા થોડુંક પાણી ભરી લીધું છે ને પછી ગોળ નાખી દેવો છે, કેમ કે મરસીમાં. ફાઇનલી મિત્રો, જો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે ને પણ એ ગળનું સોનાનું પાણી પણ જો આપણે કોક ચાલુ કરી દીધો છે ને જો એ. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છે ત્યારે સરસ મજાના સાંજના ટેમી ખમણ. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ અમારા રવિભાઈને કાલે સાંજનો બહુ તાવ આમળો, આમ બે દિવસે ઓછો ઓછો આવતો હતો પણ સાંજે પાછો ફૂલ તાવ આવી ગયો. તો મને દવાઈ લેવા જવાની છે અને અત્યારમાં તો હું કે નાસ્તો ને એવું આવવાનું છે, તો ફટાફટી નાસ્તો ને એવું કરવાનું છે, કેમ કે જલેબી ને ફાફડા ને એવું લઈને આવવાના છે ધોરાજેલી. તો એ પણ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો સારું વિડીયોમાં બના રહેજો. લાઇક શેર ને કોમેન્ટ ન કર્યું હોય તો ફટાફટી મિત્રો લાઇક શેર ને કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું વિડીયોમાં બના રહેજો. હાલો, સરસ મજાનો નાસ્તો આવી ગયેલો છે. તો જો મરચાં છે, સલાડ છે, ગાંઠિયા છે, જલેબી છે. હાલો પણ બધા ખાવ.
જો સરસ કેટલો મસ્ત છે જો.
ચટણી, આ જલેબી,
આવું અરે વાહ, સકર મસ્ત છે આ જલેબી.
આ છે ચટણી મરચાની
અલે બબુ છું.
આમાં ગાંઠિયા ગરમ.
છે ને. તો હાલો બધાય નાસ્તો કરવા. જો આમ સરસ સરસ અત્યારમાં સવાર સવારનો નાસ્તો આવી ગયેલો છે. જો
બાપા આવ્યા ને
જલેબી.
વાવ.
ગાંઠિયા દઈ ગયો બાપાને ને પપ્પાને બેન.
જો બધા આવી ગયા લો તમે બધા હા ખોલીને ગાંઠિયા ખાવા
હાલે હાલે રવિ.
હારું કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો ને. હાલો આવી જાઓ ગાંઠિયા.
રવિ.
હાલો નાસ્તો કરવા.
તો તો બધા બે ગયા નાસ્તો કરવા.
જલેબી ગાંઠિયા,
ચટણી.
ગરમા ગરમ ગાંઠિયા, લાઈ ગાંઠિયા.
હાલો હાલો તો કંટી બ્લોગમાં બન્યા રહેજો.
તો જો અત્યારમાં તો સવાર સવારમાં બધાએ નાસ્તો કરી લીધો છે જલેબી ફાફડાનો, અને દક્ષાબેન પોતું મારે છે ને અમે રવિભાઈને દવા લેવા ગયેલા હતા. તો જો ત્રણ બોટલ આપેલી છે અને અમારા રવિભાઈ તાવની, શરદીની ને કફની ત્રણ બોટલ આપી દીધી. તો અત્યારમાં જો અમે દવા લઈને આવ્યા છે અને ના પણ અમે કાંઈ છૂટ લીધું નથી, કેમ કે રવિભાઈ કવડાવતો હતા બહુ. જો અત્યારે કાલા કાઢે જ છે, કેમ કે તાવ આવી જાય ને એટલે કવડાવે બહુ. તો જો ત્રણ બોટલ એની આપેલી છે ને એટલી દવા મને આપેલી છે, કેમ કે મને પગ દુખે છે બહુ, કેમ કે પાણી સૂથવાનું વધી જાય છે ને કપડાને એવું ધોવાનું આન તેને પોતાને એવું, તો પગ પણ કળે છે એટલે આંગળીઓ બહુ દુખે ને એટલે આ દવા લાવેલા છે. તો મારી હાટું દવા લેતા આવ્યા છે ને રવિભાઈ હાટું લેતા. તો છે ને અમે પાછા મરસા ઉતારવા આવી ગયેલા છે. તો જો આજકાલ તો સરસ મજાના પાકી ગયેલા છે અને એટલા પણ ઉતારી લીધા, કેમ કે એક ફેરું હાથ ફરી જાય ને એટલે પછી મસ્તી ના પાકે. તો જો આવી રીતના ઉતારવાના છે મરસા. આપણે મરસા બધા આપણે ફટાફટ ઉતારી લઈ.
જો આ આજકાલ કણે સડી ગયેલા હોય ને એ લઈ લેવા છે, પાકી જાય છે બધા. તો સારું વીડિયો બના રહી. ફાઇનલી મિત્રો, તો જો મરસા આપણે સરસ મજાના ઉતારી લીધા છે ને હું તો ખાલી ડોલ લઈને હાલી જાઉં છું ને એને જો આ કોથળી ભરી લીધી છે. હા, આખી ભરાઈ ગઈ છે ને એ પેલાના વિડીયામાં તે થોડા ફૂકવેલા છે એટલે ઘણા બધા ઉતરી ગયા ને હજી પણ ઉતાણી સુધી કાંઈ ડગ નથી દેવાની, એટલે એમ કે ઘરની ચટણી થઈ જાય એટલે રેડી રેડી આપણે. તો જો એ સરસ મજાના હાયલા જાય છે અને આપણે પણ હાયલા જાય છે ડોલ લઈને. હવે તો હું મિત્રો કે લસણમાં સૂનો લાવેલા છે તો સૂનોને ગોળ પાવાનો છે, પણ એ હતી હમણાં ઘડીક રહીને કેમ કે મરસાને એવું સરખું મેકી દઈ પછી ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. એટલે મિત્રો, તો જો મરસાને એવું સરસ મજાનું ઉતારી નાખ્યું છે ને એ મેં કેવા છે ને પાણી બાણી પીને પાછા આવી ગયા છે મારા ધંધા ઉપર, કેમ કે ડુંગળી થોડીક આ રાખી દીધી ને એમાં મોટા મોટા દડા વીણી લેવાના છે. તો જો આવી રીતના કિશન પપ્પા ઉપાડે છે કાં મોટા મોટા દડા ઉપાડી લે પસાટેલી બધા કાં બીજી ખાવા રાવા દે મિત્રો. તો જો એટલી છે કે નહીં, તો એમાં એમ કે ઉપાડી લઈ, જો આ અહીંથી માંડીને ત્યાં વાં સુધીની છે તો એમાં મોટા મોટા ગાંઠિયા છે એ ફટાફટી ઉપાડી લઈ. સારું ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. ફાઇનલી મિત્રો, તો જો મરસાને એવું ઉતારી નાખ્યું છે, ડુંગળી પણ ઉપાડી લીધી છે ને હવે આવી ગયા છે નિંદામણ ભરવા, કેમ કે નીંદી નાખ્યું છે ને તો મિત્રો નિંદામણ ભરવાનું છે અને પછી પાવાનું છે સૂનો અને ગોળ લસણમાં અને મરચીમાં. એ તમને બતાવશું. પહેલાં નિંદામણ ભરી લેવા જો, કેમ કે કૂતરા છે ને એ આખા પડામાં છે એટલે મારા પપ્પા ખીજાણા તો પાછું ભરવા આવી ગયા છે. કાલે આવડા લોકો બધા નાખી દીધું. મોલી અમારા છે ને ગાંડા છે ને અત્યારે બળ મને કરાવે છે.
અમને તો ખેડૂ કીધું ને નાખ્યો અમે.
હા, કેમ કે રવિભાઈ અત્યારમાં નીંદર કરે છે ને તે નકર મિત્રો તાવ આવે ને પણ રહેતો નથી, પણ એમ કે રહે છે અને હૂતો છે કે નહીં એટલે ઘાય ઘાય એકદમ નિંદામણ ભરી લઈ અને સારું વિડીયામાં બના રહેજો. હાલો મિત્રો, તો જો ગોળ ઓગાળવાનું કામ ચાલુ કરી દીધું છે. પેલા થોડુંક પાણી ભરી લીધું છે ને પછી ગોળ નાખી દેવો છે, કેમ કે મરચીમાં ને લસણમાં પાવાનું છે. આ ઓર્ગેનિક ખાતર કહેવાય મિત્રો. તો જો અમે તો આવી રીતનું લસણમાં ગોળ ને સૂનો પાઈ છે. તમે કેવી રીતના લસણમાં શું શું વસ્તુ પાવ એ આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો. બાકી અમે તો જો ગોળ અત્યારે ઓગાળી છે અને હમણાં સૂનો પણ ઓગાળ નાખવાનો છે, પણ પહેલાં ગોળ ઓગાળવાનો છે. સારું સૂનો ને એવું પાછું બધું નાખીને પછી તમને બતાવી જાય, વીડિયો બના રહેજો. ફાઇનલી મિત્રો, તો જો આપણે સોનાનું પાવ છે પણ લઈ લીધું છે. ગોળે સરસ મજાનો ડબલામાં ઓગાળ નાખેલો છે, પણ આ તૂટતું નથી, હવે તોડવું કેમ આને? થઈ ગયું ને મસ્ત. તો જો વ્હાઈટ નહીં, આમ કોલગેટ નીકળે, કોલગેટ કરવા રાખવી આપણે.
વાઈટ થઈ ગયું.
જો જો જો,
એવી ખોલકેટ ના કરાય.
અરે મસ્તી નહીં થાય. હું
ફાકી બનાવો, તમારે રાખો જ રાખો.
ફાકીમાં હાલે કાં તાર પટેલ ને. હાલો મિત્રો, તો જો આપણે સૂનો નાખી દીધો છે. હવે આને છે ને લાકડાની મદદથી સરસ મજાનો ઓગળ નાખ્યા, કેમ કે ઓગળે નહીં. હવે આપણે છે ને ગળનું પાણી નાખી દેવાનું છે. તો જો ગળનું જ પાણી છે મિત્રો, આમ જો અડધું લસણ હાટું રાખવાનું છે અને અડધું મરચી પાવાનું છે. તો જો આપણી ઓર્ગેનિક થઈ ગઈ સફેદ માલી. આ તો હે ઓલો કેવો yellow colour બની મેંગો બની ગયો.
Yellow colour મેંગો બની ગયો, મેંગો.
વાહ, ગોળ પાઈ છે ઈ. કેમ કે મરસા હારા છે, લસણ હારું છે. તો પાછું આપણે દંડ કોઈ ખૂતાડી દઈએ યશુબેન, અને ઝબલું બાંધવું પડે ને કાળું.
હા, જબલું બાંધ્યું કા કાળું
તો હવે આપણે કરી દઈએ મોટર ચાલુ ફટાફટ, એને વિડીયામાં બના રહેજો. ફાઇનલી મેં તો આપણે મોટર ચાલુ થઈ ગઈ છે ને, પણ એ ગળનું સોનાનું પાણી પણ જો અમે આપણે કોક ચાલુ કરી દીધો છે ને, જો એવી રીતનું જાય છે. જોવો તમે કેમ યલો યલો કલર ભેગો જાય છે.
મેંગો.
મેંગો મેંગો ચોકેટ છે, મેંગો ચોકેટ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશું. હલો, તો જો મમરાના લાડવા ને પાકના લાડવા લઈને બેસી ગયા છે ખાવા. કેમ કે લસણનો ને મરચીનો ને એનો કેરો પાઈને વહી આવ્યા છે ને, તો જો દકુબેન કપડાં ધોઈ ધોઈને થાકી જાય કે ભૂખ લાગી ગઈ છે, તો આ કાઢી લીધું ખાવા.
એ તો જો ખાય મમરા છે કે
કે કે મમરાના લાડવા છે ને પાકના લાડવા છે, તો આ કે આગું ખેર થવા મળે, પણ જો આગું ખેર તો મમરાના લાડવા છે ને પાકના લાડવા છે, તો ખાઈ લઈને હાંચી હારે રાખી, કેમ કે ભાંગે નહીં પાછા.
ખીર બાકી છે હજી દકી
એટલે પક્ક દઈને આમ કરીને ભાંગી નાખવાનું. ચાલો, આ ભાંગવો નથી હો, પણ ભાવતો નથી, હવે પૂરું થઈ ગયું, એન્ડ આવી જાય.
ખાઈ લીધું ઘડીકમાં
ખા મારે ને ખાવાનો, દકુને ખાવાનો છે, તો તો મમરાના ખાવા શકી ગઈ છે.
તો.
તો આ તો પછી ખોટો ભાંગેલો ભૂકો ક્યાં નાખવા જાવ. તો હારું, વિડીયો બન્યા. તો જો આપણે આવી ગયા છે ત્યારે સરસ મજાના સાંજના ટાઈમે ખમણ. તો હવે ખમણને વઘારવાના છે. તમારે બધાને ખાવું હોય તો જલ્દી જલ્દી પૂગી જાય. તો જો બે ત્રણ ફર્યા છે ને, હમણાં વઘાર નાખી, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. તો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા.